ભુજ તાલુકાના ઢોરી ગામે આવેલ ચામુંડા માતાના મંદિર ખાતે તાજેતરમાં મુગટ સહિતની વસ્તુની ચોરી થઈ હતી. તેનો ભેદ એલસીબીએ શોધી કાઢ્યો છે. આરોપીને પકડી પાડી તેમના કબજામાંથી રૂપિયા 15,000ની કિંમતના ચાંદીના પાંચ મુગટ કે જેમની ચોરી કરી હતી તે કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભુજ LCB police station, Madhapar police station વિસ્તારમાં થયેલ મંદિર ચોરીનો ગુનો શોધી કાઢી આરોપીને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભુજ તાલુકાના ઢોરી ગામમાં આવેલ ચામુંડા માતાજીના મંદિરમાં રાખેલ ચાંદીના મુગટ નંગ 5, જેની કિંમત 15,000 રૂપિયા, મંદિરમાં લાગેલ સીસીટીવીનું ડિવાઈડર જેની કિંમત 7,000 રૂપિયા, એમ કુલ 22,000 રૂપિયાની મંદિરમાં ચોરી થઈ હતી. તાત્કાલિક અસરથી એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી અને સબ ઇન્સ્પેક્ટર જાદવ તથા તેની ટીમના સભ્યો એએસઆઈ સુરેન્દ્રસિંહ ઝાલા, ધર્મેન્દ્ર રાવલ, રણજીતસિંહ જાડેજા, દિવ્યરાજસિંહ જાડેજા, જયદેવસિંહ જાડેજાએ તાત્કાલિક અસરથી ચોક્કસ બાતમીના આધારે તપાસ હાથ ધરતા આરોપી અસલમ રમઝાન સમેજા, ઉંમર વર્ષ 32, રહેવાસી જૂની પંચાયત પાછળ, ઢોરી, તાલુકો ભુજવાળાને પકડી પાડી તેમના કબજામાંથી ચાંદીના મુગટ નંગ 5, જેની કિંમત રૂપિયા 15,000 કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આમ માધાપરના પોલીસ સ્ટેશનમાં આ ઢોરીના ચામુંડા માતાના મંદિરમાં ચોરીનો ગુનો નોંધાયો હતો, જે સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો છે અને આરોપીને શોધી કાઢવામાં આવ્યો છે.